બાપા સીતારામ દોસ્તો, ચાલો આપણે હવે ઘરેથી આજે નીકળી ગયા છીએ. આજે છે શુક્રવાર અને 15 તારીખ 11મો મહિનો ને 2024, 15/11/24. અને આજે છે પૂનમ, બગદાણા પૂનમ ભરવા માટે જઈએ છીએ. અને આજે જઈએ છીએ સવારે. આપણે એટલા વર્ષોથી રાત્રે જતા દુકાને બધું કામ પતાવીને, પણ હવે આપણે જઈએ છીએ આજે સવારે. અને ઘરેથી નીકળી ગયા છે. અત્યારે વાગ્યા છે 12 વાગ્યા, રાઈટ 12 વાગે નીકળ્યા છે ઘરેથી. તો હું છું, પૂનમ છે, મોરિયન છે, વિરાંશ છે, વાલા દાદા છે. તો આજે બાપાના દર્શન કરવા માટે જઈએ છીએ. તો બ્લોગને એન્ડ સુધી જોજો. બાપા સીતારામ. આપણે બગદાણા જવા માટે નીકળી ગયા છીએ. ઘરેથી 2-3 કિલોમીટર દૂર નીકળ્યા અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. બધા જ દોસ્તો લાઈવમાં જોડાયેલા રહેજો. આજે બાપા સીતારામના હું દર્શન કરાવીશ બધાને, બધા જ ફ્રેન્ડને. બાપા સીતારામ, રામ રામ. ભાઈ મોરિયનભાઈ ચશ્મા નથી પહેર્યા હજી. વાલા દાદા દેખાતા નથી. વાલા દાદા ક્યાં છે બતાવો વાલા દાદાને. હા, અમારા જૂના મહેતાજી છે દુકાનના, અને મોટામાં મોટું એવું એક સિમ્બોલ લાગી ગયેલો છે કે મહેતાજી દુકાનના. એ તે આવે છે બગદાણા પૂનમ ભરવા માટે. અને આજે અમે સવારે જઈએ છીએ. કેટલા વર્ષ પછી અમે સવારે જઈએ છીએ. રાત્રે દર પૂનમે રાત્રે જતા હોય, આજે વહેલા સવારના ટાઈમે જઈએ. ચાલો બધા જ બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. હવે આપણે કનીવા વટી ગયા છીએ અને લાઈવ પણ ચાલુ જ છે અહીંયા.
મોર્ય જો મસ્ત લાગે.
બધા જ મિત્રોને લાઈવ જોવા મળશે. અત્યારે રસ્તો ખરાબ છે એટલે હું લાઈવમાં આગળનું નથી બતાવ્યું. હમણાં સિહોરથી હું તમને બધું લાઈવ બતાવીશ. નીમ કરોલી બાબા, બજરંગદાસ બાપા, ખંભલાઈમાં ગણપતિ બાપા. પીરજી બારોટના ભજન સાંભળતા સાંભળતા હો મારા વાલા. ઓલો જે કે ને 2 લીટર મોકલાવું, 5 લીટર મોકલાવું મારા વાલા, એમાં જે વાલા બોલે છે ને એ વાલા દાદા અમારી હારોર બેઠા જો.
ઈ એને બેસવાનું કે બીજું કાંઈ નથી કેતા.
ભાઈ ચશ્મા કાઢ નાખ્યા છે જો. પહેરો પહેરો, ચસ પહેરલે ચસ.
મસ્ત લાગે છે.
ચાલો બધા જ ફ્રેન્ડ હવે આપણે બગદાણા દર્શન કરવા જઈએ છીએ. ને આજે આપણે બગદાણા સવારે શું કામ જઈએ છીએ એ જોવા માટે બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, તમને બધું જ જાણવા મળશે. બાપા સીતારામ. વિરાંશભાઈ, એ વિરાંશભાઈ, બાપા સીતારામ કયો? સીતારામ. આપણે હવે નવા ગામ પહોંચી ગયા છીએ.
એમ તો ખાવું સંભાળે ને દુકાન.
હા.
શેન પાસે.
આપણે આ સિહોર પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ બગદાણા. બિરજુ બારોટના ભજન સાંભળતા સાંભળતા વિરાંશભાઈ છે ગાડીમાં અને વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે બાપા સીતારામના દર્શન કરવાની. પૂનમ સામે વેફર લઈ રહી છે,
આ જો રહી.
લઈ લીધી છે વેફર. પૂછ તમારું વેફર આપણે લઈ લીધી છે. કઈ કઈ વેફર લીધી?
કેળાની, બટેટાની મિક્સ.
લાવો, બતાવો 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 બતાવો, મારા દર્શકોને બતાવો શું શું લીધું છે. ચાલો, ચાલતી ગાડીએ આપણે બટેટા અને કેળાની વેફર ખાઈએ છીએ. વાહ ભાઈ વાહ. વિરાજ, તું શું ખાશે? એનો ફેવરેટ મુખવાસ જોવો. મોરિયન વિરાજભાઈને મુખવાસ બહુ ભાવે. મેં પાન ખાધું છે એટલે થોડોક તમને અવાજમાં ફેર લાગશે દોસ્તો. કેળાની વેફર લીધી છે, બટેટાની વેફર લીધી છે બાળકોને ખાવા માટે. ચાલો જુઓ, ગાડી ચલાવતા ચલાવતા જે મજા આવે ને એ કંઈક ઓર છે.
ઉપર કરો.
દોસ્તો, આજે મસ્ત મસાલાવાળું પાન ખાધું છે અને આપણે શિહોરથી નીકળી ગયા છીએ અને વાગ્યા છે 12:22. વિરાંશભાઈ શું ખાય છે? મુખવાસ. અને મોરિયનભાઈ ને બધા મમ્મી ને બધા વેફર ખાય છે. જુઓ,
મમ્મી, મને મુખવાસ કાઢી જોતો એ.
આપણે આ વળાવડવાળા ક્રોસિંગે પહોંચી ગયા છીએ અને અહીંયા માસી ઊભા છે.
ભલે ને એટલે
હવે આપણે શિહોરથી બહાર નીકળી ગયા છીએ. બાળકો માટે હજી પડેકા લેવાના છે. ચાલો દોસ્તો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈવ વીડિયો પણ ચાલુ છે.
પપ્પા, કેટલા સબસ્ક્રાઇબર છે?
શિહોર છે, આ શિહોરની બહાર નીકળી ગયા આપણે. વળાવડવાળો રોડ છે. પૂનમામાં ટાઈપ કરે છે, લાઈવની અંદર લખે છે કે બાપા સીતારામના દર્શન કરવા છે ને, લાઈવમાં એવું લખે છે. તો જે દર્શકો જોવે છે ને જેને જોવો છે
બસ સ્ટાર્ટ કોલ કરી નાખો.
હવે બતાવશે બધું. તો બધા દર્શકોને જેને બાપા સીતારામના દર્શન કરવા હોય કમેન્ટ કરી દેવાલા. વાહ ભાઈ વાહ.
સોનગઢથી નીકળી ગયા છીએ અને અહીંયા માઉન્ટેનનો બહુ મસ્ત નજારો છે. આ સોનગઢથી પાલીતાણા વાળો રોડ છે. અહીંયા બધા બહુ મસ્ત મસ્ત માઉન્ટેન છે. આજે પહેલી વાર સવારે નીકળ્યા છે બગદાણા જવા માટે. વાહ ભાઈ વાહ, જો લ્યો, ઓહો, એ જબરજસ્ત, એક નંબર. જો કેટલા મસ્ત ડુંગરા દેખાય છે.
હા, ખાય.
મજા આ ગયા, મજા આ ગયા. વાહ ભાઈ વાહ, કેવો મસ્ત રોડ છે જો દોસ્તો.
એને કાંઈ નથી ખાવું.
પપ્પાને આપો, પપ્પાને આપો.
તું ખા બટા.
એ વિરાજ, પપ્પાને આપો. શું પીવે તું? એ ભૂંગળી ચાવે છે, પીતો નથી. જો ભાઈને સુતા સુતા જમવાનું જોઈએ.
તો કહું છું.
જો નાસ્તો કરે છે. શું પીતો પી બેઠા બેઠા પી. ઓ વીરુ, તું શું ખાય છે? એ ભાઈ, અમે સોનગઢથી આગળ નીકળી ગયા છીએ પાલીતાણાથી 20-25 કિલોમીટર દૂર ચોટીલા તરફ. હવે અહીંયા રસ્તો બહુ ખરાબ છે, તો તમે વિડીયોમાં જ્યારે આ જે બાપુ પાછળ બેઠા છે ને, મહંત છે, મહંત વલ્કુ બાપુ છે, વલ્કુ બાપુ. એમના દર્શન, હા, શ્રી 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 નિવાસી વલ્કુ બાપુ, હા, નેસડા નિવાસી વલ્કુ બાપુ.
શ્રી શ્રી વલ્કુ બાપુ એમ નહીં, નેસડા નિવાસી
એકવાર તમે એના દર્શન કરી લ્યો મારા વાલા. જુઓ, આ વલ્કુ બાપુ છે. આમનો આશ્રમ છે નેસડાની અંદર, અને આ નેસડાથી બહારની સાઈડ છે.
ગામ બાર.
બહુ સરસ મજાનો ઘણા બધા એકરમાં એનો આશ્રમ ફેલાયેલો છે. જરૂરથી ઘણા બધા લોકો એમના દર્શનાર્થે આવે છે. અને અન્ન ક્ષેત્રનો ભંડારો અહીંયા ચાલુ છે. તમે ગમે ત્યારે 24 કલાક અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ છે. હા, હરિહર કરાવે છે બધાને. અને જ્યારે તમે એના પ્રસાદી માટે કાંઈ પણ લઈને આવતા હો તો જરૂરથી એમની માટે માવા લઈને આવજો. એને પ્રસાદમાં શ્રીફળ કે સાકરની કોઈ ભોગ નથી ધરાવવામાં આવતો, ઓનલી ફોર માવા અને પાઉંભાજીનો ભોગ ધરાવવામાં આવે છે.
એનું તમે જ્યારે પણ પૂછો શું જમ્યા તો કે પાવભાજી.
હા હા હા, વલ્કુ બાપુ જમવામાં એક જ ટાઈમ પાઉંભાજી ખાય છે અને બીજો કોઈ અન્ય આહાર લેતા નથી. અને ખાસ કરીને માવાનો એમને ભોગ ધરાવવામાં આવે છે. તો જ્યારે પણ તમે એમના આશ્રમે આવો ત્યારે આ ભોગ લેતા આવજો સાથે સાથે. જય વલ્કુ બાપુ. આપણે હવે ક્યાંક રસ્તો સારો આવે છે ને ક્યાંક ખરાબ આવે છે. જો ખરાબ આવ્યો પાછો અહીંયા. મજાનો આવી રીતે. આ તો અત્યારે દિવસે આવું છે, હવે રાતે આવતા હોય ત્યારે કેવું થતું હોય. આપણે મસ્ત મસ્ત નજારા જોતા જોતા આગળ જઈએ છીએ.
હોટસ્પોટ ચાલુ છે હે?
હવે પાલીતાણા અહીંયાથી 5થી 7 કિલોમીટર દૂર છે.
જો તા
જો અહીંયા કુંભણના ભજીયા અહીંયા મળે છે અને બહુ મોટી દુકાન છે અહીંયા,
તોળી બોલો કયું? હા,
બાપા સીતારામ કુંભણિયા ભજીયા. જીવ સેવા દયા પ્રેમીનો આશ્રમ છે. વિરાંશભાઈ પાછળ સુવા માટે ગયા છે.
બેસાડે જ તને ખાલી.
એ વિરાંશભાઈ સુઈ જાજો, હવે તડકો આવે છે એની ઉપર.
હા,
વિરાંશભાઈ સુઈ જાજો, તડકો નથી આવતો એની ઉપર.
સેજ માથા ઉપર આવે છે ઉપર. હમણાં હુઈ જાય ને એટલે લઈ લેશું.
ચાલો દોસ્તો, આપણે અહીંયા સીએનજી ફિલ કરાવવાનું છે. ઓ બાપરે, અહીંયા તો મોટ. ચાલો આપણે અહીંયા સીએનજી ફિલ કરાવવાનું છે. સીએનજી સ્ટેશન પહોંચી ગયા છીએ.
અહીંયાથી થોડા ભીંડો એક લઈ લઈશું.
બાપા સીતારામ, બાપા સીતારામ.
અહીંયા જ છે.
અહીંયા સીએનજી છે ને.
CNG pump.
જો દોસ્તો, આપણે અહીંયા સીએનજી ફિલ કરાવ્યું છે આપણી ગાડીમાં. અહીંયા સામે પણ સીએનજી, ગુજરાત ગેસ સીએનજી હતું, પણ આપણે અહીંયા કરાવ્યું. સીએનજી કરાવવા માટે આવી ગયા છે સરસ મજાનું, અને સીએનજી ફૂલ કરાવીએ છીએ. મારી સાથે મોરિયનભાઈ છે. મોરિયનભાઈ, હાય કહી દો બધાને. ચલો, હવે સીએનજી ફિલ કરાવીને તમને હું મસ્ત અહીંયા આપણે સીએનજી ગિરિરાજ પર્વત આપણને દેખાય છે. જો પાલીતાણા એન્ટર કરીએ છીએ આપણે. પાલીતાણાનો ખૂબ જ મોટો ગેટ છે આ. સામે તમે નરી આંખે જોશો ને તો મસ્ત માઉન્ટેન દેખાશે આપણે, ગિરિરાજ પર્વત. વાહ ભાઈ વાહ! આ છે પાલીતાણાનો ગિરિરાજ પર્વત. પાલીતાણા ગિરિરાજ પર્વત મને પોતે બહુ ગમે છે ડુંગરો ભાઈ.
પણ એ દેખાતો તો નથી.
હવે દેખાશે, આપણે જેમ જેમ નજીક જશું ને એમ ઈ દેખાશે.
તો અમે
પાલીતાણાનો ડુંગર છે ગિરિરાજ પર્વત. કયો?
ગિરિરાજ પર.
ગિરિરાજ.
હા, પણ એ ગિરિરાજ.
બોલ તો ગિરિરાજ. હા.
પપ્પા, એ પણ ડુંગરો કેમ નહીં દેખાતો?